તળાજા શહેર તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પવન સાથે ભારે કમોસમી વરસાદ વરસતા વાવાઝોડા જેવો માહોલ જોવા મળ્યો. દક્ષિણ પશ્ચિમ ચોમાસાના આગમન પહેલા જ ગુજરાતમાં વરસાદી માહોલ જામી રહ્યો છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી રાજ્યમાં છૂટાછવાયા અને ભારે વરસાદની આગાહી કરી છે. આગામી 4થી 5 દિવસમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસું કેરળ પહોંચવાની શક્યતા છે. તેની અસર ગુજરાતમાં પણ જોવા મળશે. આ સમયે ગુજરાતમાં એકસાથે બે સિસ્ટમ સક્રિય હોવાથી 26 મે સુધી વરસાદી સ્થિતિ ચાલુ રહેશે. ત્યારે આજે સવારે 8 વાગ્યાના આસપાસના સમય દરમિયાન તળાજા શહેર તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર કમોસમી વરસાદ શરૂ થયો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે અને ભારે પવન સાથે વરસાદ શરૂ થતાં ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોને તૈયાર થયેલ પાક વરસાદના કારણે જતા મોટા પ્રમાણમાં નુકસાન થવાની શક્યતા છે. આ બાબતે ચાલુ વરસાદ દરમિયાન નવી કામરોલ ગામના સરપંચ અશોકસિંહ સરવૈયા દ્વારા આ બાબતનો ટેલિફોનિક દ્વારા ગ્રામસેવકને જાણ કરી અને ખેડૂતોને ન્યાય મળે તે માટે જાણ કરી હતી. જ્યારે પ્રવીણભાઈ આહિરના જણાવ્યા અનુસાર પાલીતાણા તાલુકાના સાંજનાસર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર કમોસમી વરસાદ વરસ્યો હતો.